રામ રામ સીતારામ, મજામાં બધાય અને બધાની જય દ્વારકાધીશ. અને આપણી હાલો આજ જવાર વાવવાની છે અને મકાઈ વાવવાની છે. તે આપણી એટલા ખેતરમાં વાવવાની છે તે વાવેલી આજ. આપણે વાવવાની ત્યાં વહેલું તે વરસાદ બહુ વચમાં બહુ પડે ગયો ને એટલે ખેતરમાં ગિરાઈ નહોતું, માંડવીનું તો પૂરું કરી દીધું. તે આપણી એ જો આ થોડીક વરાપ થઈ તે વાવેલી એટલા ખેતરમાં, નકર તો આપણે કદાચ વરસાદ ન આવ્યો તો તને કામમાંથી ફ્રી થઈ ગયા હોત, પણ વરસાદ આવ્યો એમાં બધું આપણે કામનું સેટિંગ એ બગાડે ગયો અને ઢોરનો કૂસો ને એ બધું બગડે ગયું, માંડવી બગડી ગઈ. તે આપણે હવે થોડીક જવારી વધારે વાવવી જોઈએ. આપણી 5 મણ જેવી વાવવી એટલા ખેતરમાં જ્યાં સુધી પૂગે ના સુધી, અને બીજી મકાઈ વાવવી થોડીક. ચાલો આપણી વાવી લઈએ. અને આપણી જવારીમાં જો આ ડીઝલનો પટ મારી દીધો. આપણી જો આ જવારીમાં ડીઝલનો પટ મારી દીધો, એ આપણી થોડોક ઉગાવવામાં ફાયદો થાય અને એમાં ઓલું લારિયું ના આવે ઓછું આવે. આપણી જો વરસનો ડીઝલનો પટ મારી દઈએ જવારીમાં, કેરોસીન તો હોય તો બહુ ઉત્તમ ડીઝલ કરતાં, પણ આપણે હવે કેરોસીન નથી મળતું એટલે ડીઝલનો પટ મારી દઈએ એટલે હાલે. કેરોસીન હોય તો તો બહુ સારું, એમાં તો મૂળ નારોટ ન હોવા દઈએ કેરોસીનનો પટ મારવા આવે એટલે. આપણે જો આમાં પટ મારી દીધો ને 2 કલાક સુકાવા દીધી અને હવે વાવવાની હતી, વાવેતર ચાલુ કરી દઈએ. ગણપતિ બાપાનું નામ લઈને શ્રી ગણેશ કરી દઈએ જવાર વાવવાના. ને આપણી ખાતરનો થારામાં જો ભરી લીધું અને હવે જવાર નાખવાની હે થારામાં. તો ચાલો આપણી વાવવાનું હતી વાવવા માંડીએ. સવારમાં તો થોડુંક ખેતર ઓલું હેઠું એલું તો નહોતું હોય, ઓગળતું તો બહુ એલું તો નથી જો કે વટાણા જરીક વવઠાઈ ગયું એટલે વાંધો નહીં આવે. હવે વરસાદની હાવ ભૂકા કાઢી નાખ્યા, એટલો તો સુમાહામાં ન વરસે એટલો વરસે ગયો વાર. અને એ ઢગલાને ઓલ કરે ઉખાડ મૂકી દે, ઢગલા થાવ ખાતર થઈ ગયા. હાલો આપણી વાર એમાં કામ કરીએ તો એના વાર વીડિયો બનાવ્યો. કાં પોઝિશન હે એ માંડવીમાં દવા કંઈ હે જ નહીં, એમાં જોવા પૂરતું એ કાઢીએ એ પૂરમાં હે કે કાઢી લીધી આપણે એવું રીહે રહ્યું વાર મગફળીનું પૂરું થઈ ગયું. આપણી જો ગમણે હેઠે લીધું તો આવતા આવતા અહીંયા પીગ્યા 2 પીગા આસપાસ વાવ્યું જુવારનું વાવેતર. થોડુંક ખેતર લીલું હતું, થોડુંક પારીમાં ઓલા થાય પણ નહીં વાંધો હતો, હોવાતું જાય આવી રીતના, કારણ કે કાદુ ઉપાડે ઈટ્યું એટલે થોડીક પારીમાં જમાવટ ન થાય. જો અમુક આ લહેરી જાય એટલે ત્રાહા વાકે થઈ જાય.
આપણે ઓલી કરો થોડાક પાવડા આવતા એને એમાં વાવ દીધી, રાપ કાઢેલું નહોતું એમાં થોડોક વધારે વહેમું લાગ્યું હતું. પાવડાના સાહમાં ટાયર ઉતરે જાય ને એટલે બહુ વાંધો ન આવ્યો, હોવાઈ ગયું. આંકવા ઉતરતા રહીને ક્યારે પાવડા આંકવાના, એટલે ભાઈ રાપ આંકવાની. અહીંયાથી જે થોડુંક ત્રાહ વાક્યું છે, વાંધો ન આવે જવારમાં તો. પછી અહીંયાથી રાપ આંકેલો હતો ને એટલે બહુ વાંધો ન આવ્યો, કમ્પ્લીટ થતું ગયું. આપણે એમાં 15 આસપાસ જાય જવાર વીઘે. પછી અહીંયા થોડુંક જોબાણ છે, અહીંયા પછી ઉગમણ ક્યારે કરી નાખવા. આમાં નારિયેળીવાળામાં ગદબને બે ક્યારે થઈ ગયા ને, જે ગાજરની એમાં કરવાના છે ગદબની, એટલે આપણે આ એટલો ઊભો પટ્ટો મૂકી દેવો થોડોક, કારણ કે એમાં જે ઉંદરિયા પડ્યા અને હમું કરવું પડે. ગાજર વાવવું હોય એટલે આપણી ખેડવું પડે, ને ગાજર બહુ બેસે નહીં. પછી રોટાવેટરમાં છે ને ગાજર પછી તકલીફ થાય કે તારે પછી જામે ગલા આવી જાય ને પછી ગાજર ગોડવામાં ગાજર તૂટે જાય, એટલે ગાજર વાળામાં પાછી મારવું પડે. ગદબમાં તો વાંધો ના આવે, રાપ કાઢીને આવી જાય. આપણી 5 મણ જવાર લેવા જ્યાં પૂગે ના જવા દેવા નહીં આ ખેતરમાં.